આજે જે એમડીએમ ડ્રગ્સ પકડાયું છે, શું છે?
આણંદ જિલ્લામાં નશાકારક પદાર્થોનું વેચાણ કરતા તેમજ સેવન કરતા ઈસમોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે આ અગાઉ અવારનવાર ડીજીપી સાહેબ તેમજ પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ રેન્જ તરફથી જરૂરી સૂચના આપવામાં આવેલી છે. જે અનુસંધાને આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જાસાણી સાહેબે આણંદ જિલ્લાના તમામ અધિકારીઓને આ બાબતે ઘટિત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને ગઈ તારીખ 7/1/2026ના રોજ એસઓજીમાં ફરજ બજાવતા મનોજ કુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ શૈલેષ કુમારને બાતમી હકીકત મળેલ કે આણંદના નવા બસ સ્ટેશનની સામે એક મહિલા જાંબલી કલરના થેલાની અંદર નાર્કોટિક્સ ડ્રગ્સ લઈને આવેલી છે. તે બાતમી હકીકત મળતા એસઓજીના પીઆઈ અસારી, પીએસઆઈ પ્રજાપતિ, મહિલા પીએસઆઈ ભરવાડ, એસઓજીના સ્ટાફના માણસો તથા નાર્કોટિક્સમાં જે પ્રમાણે એનડીપીએસમાં એસઓપીનું ફોલો કરવાનું હોય છે તે પ્રમાણે ઘટિત કાર્યવાહી હાથ ધરી પંચો સાથે આણંદના નવા બસ સ્ટેન્ડ પાસે બાતમીમાં જણાવેલ મહિલાને કોર્ડન કરીને પકડી લીધેલી. આ મહિલા પાસેથી પંચો રૂબરૂ ઝડતી કરતા તેની પાસેથી નાર્કોટિક્સ ડ્રગ્સ હોવાની એને કબૂલાત કરેલી હતી. જેથી એનડીપીએસ ડ્રગ્સ છે કે કેમ તે બાબતે એફએસએલ અધિકારીને સાથે રાખી તેમજ વજન કાંટાવાળાને સાથે રાખી વજન કરતા આ મહિલા પાસેથી, જેનું મહિલાનું નામ મંજુ જગદીશ ભુરિયા, રહેવાસી બેડાવા, તાલુકો જાંબુઆ, એમપીના કબજામાંથી મળી આવેલ MD ડ્રગ્સ કુલ 116.270 ગ્રામ, જેની માર્કેટ વેલ્યુ 3,48,810 રૂપિયાનો મુદ્દામાલ મળી આવતા આ બાબતે તેની પાસે કોઈ પણ પાસ પરમિટ નથી. જેથી આ બાબતે એસઓજીમાં ફરજ બજાવતા એચઆર પ્રજાપતિએ નાર્કોટિક્સ એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરાવેલો છે. આ ગુનાની તપાસ દરમિયાન નામદાર કોર્ટમાં રજૂ કરી તેના તારીખ 12/1/2026 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. હાલ સુધીની પ્રાથમિક પૂછપરછમાં આ મહિલા મંજુ જગદીશ ભુરિયા, જે બેડાવા જાંબુઆ એમપીની વતની છે, તેને ગઈકાલે રતલામથી આ એમડી લાવેલ હોવાની અને છૂટક વેચાણ કરવા માટે આવેલ હોવાની હકીકત જણાવેલ છે. તેનો પૂર્વ ઇતિહાસ ચેક કરતા તેના પતિ 3 વર્ષથી નડિયાદ જેલની અંદર પોસ્ટ ડોડાના કેસની અંદર હાલમાં જેલમાં હોવાની હકીકત જણાવેલ છે. આ બાબતે વધુ તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સર, અહીંનો કોઈ માણસ સંડોવાયેલો છે કોઈ કે જેની પાસે આ તો કેરિયર છે, જેની પાસે મંગાવવામાં આવ્યું હોય? કેમ કે આ લેડીને જોતા એવું નથી લાગતું કે આની હિંમત આટલી થાય, આટલું MD ડ્રગ્સ લઈને આવવાનું?
હાલ સુધીની પ્રાથમિક પૂછપરછની અંદર આ મહિલાને રતલામથી એને જે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ વાળા ઈસમે એને આ માલ આપી અને અન્ય એક મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ વાળા વ્યક્તિને કોન્ટેક્ટ કરી અને એ વ્યક્તિ આવે એટલે એના મુદ્દામાલ એને આપવા માટે જણાવેલું છે. આ બંને મોબાઈલમાંથી નામ સરનામા મેળવી અને એ આરોપીઓને પકડવાની તજવીજ હાલમાં હાથ ધરેલ છે.
આ મહિલા અગાઉ પણ આવી રીતે કોઈ ખેપ મારી છે કે
હાલ સુધીના જે પોલીસ કસ્ટડીના ઇન્ટ્રોગેશન દરમિયાન એને અમદાવાદમાં એકવાર જઈને આ પ્રમાણે કેરિયર બની અને MD ડ્રગ્સ સપ્લાય કરેલ હોવાની પ્રાથમિક હકીકત જણાવેલી છે, પરંતુ પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા છે તે આ બાબતે વધુ તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.
આ મહિલાને કેટલા પૈસા મળતા હતા?
સર, આ કેરિયરને
હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન એ બાબતે એને કોઈ સ્પષ્ટ હકીકત જણાવેલી નથી. મને આપેલા છે, જ્યારે આ કામ પૂરું થઈ જશે ત્યારે આપવામાં આવશે તે મુજબની જે ટિપિકલ ઇન્ટ્રોગેશનમાં હકીકત જણાવે તે મુજબની હકીકત જણાવેલી છે. તેમ છતાં નામદાર કોર્ટ તરફથી રિમાન્ડ મંજૂર કરેલા છે. તેની ઘનિષ્ઠ પૂછપરછ કરી આ બાબતે ગુનાના મૂળ સુધી પહોંચવાના પૂરતા પ્રયત્નો હાથ ધરવામાં આવનાર છે.
સર, જે લેવા આવવાનો હતો એનું નામ સરનામું મળી ગયું છે, મોબાઈલ બી મળી ગયો છે, તો એને હવે ક્યારે એરેસ્ટ કરવાનો?
નહીં, હાલ સુધી આપને જે પ્રમાણે કહ્યું છે કે પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન આવી ગતિવિધિથી આરોપીઓ વાકેફ હોય છે અને એમાં જો નામ સરનામા ઉપરથી જો આરોપીઓ લીક થઈ જાય તો આરોપીઓ નાસી જવાની પણ શક્યતા રહેલી છે. જેથી આ બાબતે પૂરતા મોબાઈલ નંબર ઉપરથી નામ સરનામાથી મેળવી અને આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવનાર છે.